GTSHETH વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ 10મો, જીભ, એનો ભાગ બીજો. પહેલા ભાગની અંદર આપણે જોયું કે જીભ છે માણસની. આમ જોઈએ તો જ્યોતિન્દ્ર દવે એક હાસ્ય લેખક, હાસ્ય સર્જક, એટલે આપણને માર્મિક કટાક્ષ હાસ્ય કરી અને જીભ વિશે એક એક પંક્તિની અંદરથી માણસની જે ઇન્દ્રિય છે, બધી ઇન્દ્રિયો કરતાં કંઈક જીભ જુદી પડે છે. પ્રાણીઓની ઇન્દ્રિયો કરતાં અને પ્રાણીઓની જીભ કરતાં કંઈક આપણી જીભ જુદા પ્રકારની છે એ આપણને બતાવે છે. એટલે બધા અવયવો આપણા કામ એક એક, પરંતુ જીભનું કામ બે, બોલવાનું અને સ્વાદ ચાખવાનું. બે કાન છે, નસકોરા બે છે શ્વાસ લેવા માટે, બે હાથ છે, બે પગ છે, પણ કામ એક, પણ જીભ એક અને કામ બે, ઉલટું. એટલે જીભની વિશિષ્ટતા. પછી જીભ છે એના દ્વારા જ્ઞાતિ, ધર્મ, પેલો કયા વિસ્તારના છે એ બધું ઓળખી શકાય. કયા વર્ણના છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર, એ વૈશ્ય, એ ચાર પ્રકારના વર્ણ પણ એની ભાષા ઉપરથી જાણી શકાય. આમ કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિય એ પણ માપી શકાય. એનું કર્મ અને જ્ઞાન એ જીભ વડે જ્યારે બોલે ત્યારે ઓળખાઈ જતા હોય છે. પછી પ્રાંત પ્રમાણે જે ભરૂચની જીભમાં અળ નથી બોલાતો, એનાથી ભરૂચવાસીઓ ઓળખાઈ જાય. કાઠિયાવાડી જીભ છે, સડકું ખોદીએ છીએ, છીએને બદલે છીએ, રાબુ પીએ છીએ, આ બધા શબ્દથી કાઠિયાવાડી એટલે ભાષા ઉપરથી, જીભની ભાષા ઉપરથી એને ઓળખી શકાય. એક એક પંક્તિની અંદરથી જીભની જે વિશિષ્ટતાઓ છે એ આપણને બતાવી છે કે બીજા કરતાં આપણી જીભ કેટલી આગળ છે. હવે જોઈએ આપણે પાના નંબર, આ બે પેજ આપણે થઈ ગયા હતા, આના નંબર 51 અને 52, 53 ઉપર આપણે કે જીભની જે કુતુલતા અને છિદ્રવેષણ અદ્ભુત છે, દાંતના ખૂણે ખૂણામાં એ ફરી વળે છે. જીભની વિશિષ્ટતાઓ કેટલી છે, કેટલા કટાક્ષ કર્યા છે, સાથે સાથે માર્મિક હાસ્ય છે. મનુષ્યની જીભ શું કરે છે? ઘા પાડે છે, ઘા રૂજાવે બીજા પ્રાણીઓ છે, એના વિશેને હવે આપણે જોવાનું છે પાના નંબર 53 ઉપર. એટલે વાંચીને એટલા માટે આ પાઠ છે કે એ કોઈ પંક્તિ રહી ન જાય અને આપણને સમજ્યા વગર રહી ન જાય, એના માટે થોડીક ઝડપ રાખીએ છીએ. પરંતુ એ તમે વારંવાર વાંચશો ત્યારે તમને અંદરને અંદર હસવું આવશે અને જીભનું કેટલી વિશિષ્ટતા છે એક એક પંક્તિની ઉપરથી આપણે જાણી શકીએ છીએ કે એક ઝીણી સરખી કરચ દાંતમાં ગમે ત્યાં સંતાઈ ગઈ હોય ને, દાંતમાં ફસાઈ ગયું હોય ને કંઈક, તો એ જીભ ત્યાં ને ત્યાં જાય, જમતી નથી. જ્યાં સુધી તમે કાઢો નહીં ત્યાં સુધી એ દાંતમાં જીભ સ્પર્શ કરે જ રાખે. એટલે સંતાયેલી બેઠી હોય તેને શોધી કાઢે ત્યારે જ એ જંપે છે. અને એ વિષયમાં પણ અબળા વર્ગ સાથે હરીફાઈમાં ઉતરી શકે એમ છે. એટલે નાની નાની વાતો બહેનોની હોય ત્યાં હાસ્ય મૂક્યું છે આપણને, એ ઝીણું ઝીણું પણ ત્યાં સુધી એને વસ્તુ એ સમજાય નહીં કે પાર ન પડે ત્યાં સુધી એની પાછળ પડે. એમ જીભ છે એ દાંતની અંદર ફસાયેલો કંઈ પણ એક કણ હોય, કચરો હોય કે કરચ હોય તો એને કયા દાંતની વચ્ચે છે એ શોધી કાઢે છે. એમ બહેનોનો પણ કટાક્ષ કર્યો છે. હવે કૂતરા વગેરે પ્રાણીઓની જે જીભ છે ને, આમ જોઈએ તો હરીફાઈમાં ઉતરે, પછી મોંમાં કાતરા પડ્યા હોય કે ચાંદી પડી હોય તોય જીભ વારંવાર ત્યાં જવાની. કંઈક આપણને ચાંદી પડી હોય કે કંઈક આમ જીભમાં દુખાવો હોય કે કોઈ ફોડલી થઈ હોય મોઢામાં, તો જીભ ત્યાં ને ત્યાં એ વારંવાર અડતી હોય. એમ કૂતરા વગેરે પ્રાણીની જીભમાં ઘા રૂજાવાની શક્તિ છે ને તેથી શરીર ઉપર પડેલા ઘાને જીભ વડે ચાટ ચાટ કરે છે. પણ ઉત્ક્રાંતિ ક્રમમાં આગળ વધતા મનુષ્યની જીભમાં ઘા રૂઝાવવાની શક્તિ જતી રહી ને તેને સ્થાને ઘા પાડવાની ને પડેલા ઘા ચાટી ચાટીને વિશાળ ને ઊંડા બનાવવાની શક્તિ. કેવડો મોટો કટાક્ષ આપણા ઉપર કર્યો છે કે બધા પ્રાણી છે એને કંઈ લાગ્યું હોય તો એને જીભ વડે ચાટીને એમાં રૂજ આવી જાય, બીજા જીવજંતુ બહારના એ પડવા ન દે એટલે વારંવાર એ ચાટે છે અને ઘા રૂજાઈ જતો હોય. આપણે મનુષ્યની જીભ તો એ કંઈક એમ કીધું ઉત્ક્રાંતિ ક્રમમાં કંઈક આવ્યું હશે એટલે મનુષ્યની જીભ છે ને ઘા રૂજાવાને બદલે ઘા પાડે છે. એવા કટા કડવા શબ્દો, કડવા વેણ, અપશબ્દોથી એવા ઘા પાડે કે માણસને જે ઘા પડ્યો હોય ને, પાછો કોઈક દુઃખી હોય એ દુઃખીને એટલા ઊંડા દુઃખી કરે અને ઊંડા ઘા કરે. એટલે એને આશ્વાસન આપવું જોઈએ માણસની જીભ વડે. બે શબ્દ સારા કહેવા જોઈએ એને બદલે કેટલા બધું આપણે કહેતા. એટલે એક એક પંક્તિની અંદર ઘણું બધું સમજાયું છે અને માર્મિક કટાક્ષો કર્યા છે લેખકે. બીજા પ્રાણીઓ કરતાં મનુષ્યનું શ્રેષ્ઠત્વ, વિશિષ્ટત્વ એ જીભને લીધે જ છે.
અન્ય પ્રાણીઓ કરતાં મનુષ્ય મગજ વધારે બળવાન છે અથવા તો એનામાં બુદ્ધિ વધારે છે, એ વાત મનુષ્ય પ્રાણી બંનેના પરિચયમાં આવનાર કોઈથી પણ મનાય એવી નથી. મનુષ્ય કરતાં આંખની બાબતમાં બિલાડી એ વધારે સતેજ છે. મનુષ્યમાં જીભ વધારે શ્રેષ્ઠ છે. એમ જે આંખ એવું નાની બાબત વસ્તુ જોઈ શકે છે બિલાડી. પછી હાથની બાબતમાં ગોરીલો વાંદરો પોતાના હાથ ઉપર કૂદકા મારીને ક્યાંથી ક્યાં જઈ શકે છે. એટલે હાથની બાબતમાં જો વિશિષ્ટ ધરાવતો હોય તો એ ગોરીલો વાંદરો. નાકની બાબતમાં કૂતરો અને પેટની બાબતમાં વરુ. પેટની બાબતમાં વરુ એટલે કે કાચે કાચા એ હાડકાં એ કડકડાવી જાય તો પણ પાચન થાય, એને કંઈ થતું નથી. અને પગની બાબતમાં ગધેડો ગમે એટલું ચાલે ને વજન ઉપાડીને તો પણ એને કાંઈ થતું નથી, એ જાણીતું છે. અને બીજા જાનવરોની માફક શિંગડા કે પૂંછડી પણ હોતા નથી. એ પરથી સમજાય છે કે મનુષ્ય કરતાં જીભ સિવાય બીજી ઇન્દ્રિયોના વિષયમાં અન્ય પ્રાણીઓ વધારે નસીબદાર છે. એટલે મનુષ્યનો ખરેખરો વિકાસ જીભના વિષયમાં થયો છે. કીડી મકોડા વંદાને તો જીભ જ નથી હોતી, એટલે સુખ દુઃખના ધ્વનિ એનાથી કાઢી શકાતા નથી. બિલાડા, કૂતરા બધા પશુઓ છે એને જીભ હોય છે, માત્ર અમુક પ્રકારના જ ધ્વનિ કાઢી શકે છે. આપણે મનુષ્ય તો એ ઘણા બધા ધ્વનિ કાઢી શકે. એથી ઉચ્ચ પ્રકારના પ્રાણીઓ જીભ વડે વિવિધ પ્રકારના ધ્વનિ ઉચ્ચારણ કરી શકે છે. પોપટ વગેરે પક્ષીઓ કંઈક માણસના અવાજને મળતા આવે એવા પ્રકારના ધ્વનિ કાઢી શકે છે. પરંતુ એક મનુષ્ય જ એવું પ્રાણી છે કે જે જીભ વડે કોઈ પણ પ્રકારનો ધ્વનિ કાઢી શકે છે. બધા જ મોર બોલાવો હોય, પોપટ બોલાવો, કૂતરાનો અવાજ, માણસ જ બધાનો એ ઉચ્ચારણ. જ્યારે પશુ પક્ષી પ્રાણી તો એક જ પ્રકારના અવાજ કાઢી શકે, થોડોક મનુષ્યને મળતો આવે પણ બધા જ અવાજો એ નથી કાઢી શકતા, એને જીભ છે છતાં. એટલે માણસની જીભમાં કાંઈક આવી વિવિધતા છે, વૈવિધ્ય ધરાવે છે. એટલે આપણને જે મનુષ્ય એવું પ્રાણી છે કે જીભ વડે કોઈ પ્રકારનો ધ્વનિ કાઢી શકે છે, પશુ પક્ષી તેમ કરી શકતા નથી. માટે જ મનુષ્ય પશુ પક્ષી કરતાં શ્રેષ્ઠ ગણાય. એક મનુષ્ય બીજા મનુષ્યને કૂતરા, ગધો, સુવર, હેવાન, આ બધા પ્રાણીઓના નામ છે. કૂતરો, ગધો, સુવર, હેવાન વગેરે કહી શકે, પણ જાનવરો એકબીજાને માણસ, આદમી, ઇન્સાન એવી ગાળ કે દઈ શકતા નથી. એટલે માણસ કરતાં ઉતરતા દરજાના ગણાય છે. મનુષ્ય પોતાને શ્રેષ્ઠ કહી શકે છે જીભ વડે, બીજું કોઈ પ્રાણી પોતાને શ્રેષ્ઠ કહી શકતું નથી. એ જ બાબત છે કે મનુષ્યની શ્રેષ્ઠતા એની જીભને લીધે જ છે. એટલે માણસ જે બોલી શકે છે, વર્ણન કરી શકે છે એટલે ઉત્તમ છે, પરંતુ બીજા અવયવોમાં પ્રાણીઓ પણ ઉત્તમ છે. હવે સમય અને સંજોગોમાં અનુકૂળ થઈ જવાની જીભની શક્તિ પણ સ્ત્રી જેટલી જ છે. પોતાના ઘરમાં વાતાવરણ કરતાં તદ્દન ભિન્ન પ્રકારના વાતાવરણમાં આવેલી નવોઢા નવીન પરિસ્થિતિને અનુકૂળ થઈ જાય છે. નવી સ્ત્રી આવી હોય ઘરમાં લગ્ન થઈને, તો એ વાતાવરણ પ્રમાણે પોતાની જીભ ઉપર કાબૂ રાખીને વિવેક બતાવી અને એ સેટલમેન્ટ થઈ જતા હોય, અનુકૂળ એકબીજાને આવી જતું હોય. નકર જીભથી કજિયા, કંકાસ એ જો એટલા માટે જ હું વારંવાર કહું છું, આની પહેલાંય કીધું હતું એક પાઠમાં કે જ્યારે ઝઘડો થાય ને ત્યારે એકે મૂંગા થઈ જવું પડે. બે બોલે ને એક એક વાક્ય બોલે તો બીજો ત્રણ બોલે, ઓલો ત્રણ બોલ્યો તો આ પાંચ બોલે, આમ કરતાં મોટું ઝઘડાનું સ્વરૂપ ધારણ થાય. એના કરતાં એક મૂંગું થાય ને એક ભલે બોલે રાખે, કોઈ દિવસ કજિયો કંકાસ ઘરમાં એ શાંતિ જ રહેશે. માટે એકે મૂંગું થઈ જવું જોઈએ. એટલે આ નવોઢા પણ આવી અને એ પોતે સેટલમેન્ટ થઈ જાય છે. સરસ મજાનું એક ઉદાહરણ આપ્યું છે પછી આપણને કે ઝઘડો થાય છે એનું પછી આના પછીના પેરેગ્રાફમાં જોશું. પણ જ્યારે જીભ છે એ આપણને નાનપણથી ઉછરી હોય તેવા વર્તવા માંડે છે, તે જ પ્રમાણે જીભ સંજોગો બદલાતા તરત જ અનુકૂળ થઈ જાય છે. સુધારકો પર તીવ્ર બાણ વરસાવતી જીભ સંજોગોમાં ફેરફાર થતાં જ એ સુધારકોની પ્રશંસા કરવા માંડે છે. ઘરને ખૂણે ઉપરી અમલદારની સખત ઝાટકણી કાઢતી જીભ અમલદારના સાનિધ્યમાં એના ગુણગાન ગાવા માંડે છે. હવે એક ગાડીવાળાએ નાના છોકરાને કંઈક વાંકસર તમાચો માર્યો. એટલે જો આ બહુ સરસ મજાનો પ્રસંગ છે, તમે લખી શકો એવો. એક ગાડીવાળાએ કંઈક પેલા છોકરાનો કંઈક વાંક હશે ને એક તમાચો માર્યો. રડતો રડતો એ ઘરે આવ્યો અને એના પિતા પાસે ગયો. એના પિતા ઉશ્કેરાઈ ગયા, કોણે માર્યો મારા છોકરાને? કેટલા પ્રશ્ન કરી નાખે છે એક જ ઝાટકે, એની છાલ ઉખેડી નાખું, જોઉં તો ખરો મારા છોકરાને આંગળી અડાડવાની હિંમત કોણે કરી? એમ બોલતો છોકરાને લઈને આગળ આવ્યો શેરીમાં અને છોકરાએ ગાડીવાળાને બતાવીને કહ્યું કે આને માર્યો.
હવે ગાડીવાળો કેવો હતો? તો કે 6 ફૂટ ઊંચો, 200 રતલ એટલે કે 100 કિલો વજનવાળો. ગાડીવાળાએ આગળ આવીને કહ્યું, હા, મેં માર્યો, શું છે? ઓલાને જોઈ એવડો અડીખમ અને તરત જ જીભ વળાંક લઈ લે છે. આમ જોતાની સાથે પહેલાં તો એમ કે કોને માર્યો, કોણ મારા છોકરાને હાથ અડાડી શકે કે ગાળ દઈ શકે, એમ કરતો કે આવે છે અને જે ગાડીવાળાને જુએ છે ને ત્યાં તો પેલો ગાડીવાળો છે એ બાંય ચડાવવા માંડે છે. છોકરાના પિતાની જીભ બદલાયેલો રંગ જોઈ કહ્યું, બહુ સારું કર્યું, એ તો એ જ લાગનો હતો, એક તમાચો શું કામ માર્યો? મારવાને બે ચાર મારવા હતા ને બે ચાર, મારા દેખાતા મારો તો બીજો એક થપ્પડ, મારા દેખતા એને બીજી થપ્પડ મારો. આ જ પ્રમાણે બધાની જીભમાં સમયે અનુકૂળ થઈ જવાની શક્તિ રહેલી છે. જો એનાથી નબળો હોત તો પેલા ગાડીવાળાનો વારો નીકળી જાય, પણ જ્યાં એનું દ્રશ્ય જુએ છે કે આમાં આપણું ચાલશે નહીં, આપણે માર ખાવો પડશે, એના કરતાં જીભનો રંગ આખો વળાંક બદલાઈ ગયો, બોલવાની રીત ઢબ, એટલે આવી અનુકૂળતા એ આપણી જીભ કરી શકે છે. એવી ડંફાસમાં હું આમ કરી નાખું ને આમ કરી નાખું ને તેમ કરી નાખું, જાય ને તો એમાંથી પાપડે ન ભાંગે એમ બોલ. વાતો તો મોટી મોટી કરી હોય. એટલે જીભ પાછી એ આમ લૂલી કીધી, લૂલી શબ્દ એના માટે શબ્દ, એટલે એ તરત જ વળાંક લઈ લે. એટલે શક્તિનો જે વિકાસ છે એ પ્રતિષ્ઠા સંપન્ન સમજુ ને શાણો ગણાય. આમ કામિનીની પેઠે જીભના જાદુને કામણ પણ અનેરા છે. હજી એક સરસ કીધું કે જે મોહિની કંઈ દેખાવ ન હોય ભાઈમાં, પેલા બેનમાં રૂપાળા અને ભાઈમાં કાંઈ દેખાવ ન હોય, પરંતુ એના શબ્દો દ્વારા એ સ્ત્રીને આકર્ષી શકે છે. એના જીભના શબ્દો દ્વારા એ મન મળે છે. એનો આ પેરેગ્રાફ છે. ત્યાર પછીની વાત છે, જેમ દેશ દેશની જીભો વિશિષ્ટ પ્રકારની હોય છે તેમ ભિન્ન ભિન્ન વ્યક્તિની જીભમાં પણ ખાસિયત હોય. જેમ જુદી જુદી જાતની હોય. કેટલીક જીભો શ્રોતાઓના કાનની ઉપાસક હોય છે, આખો વખત સાંભળનારના કાનમાં એ ઘૂમ્યા કરે છે. કેટલીક જીભો આત્મપ્રશંસાની હેલીમાં પોતાને સાંભળનારને ડૂબાડી દે છે, તો કેટલીક સાંભળનારની ખુશામતને રચી પચી એ રહે છે કે એના વખાણ કરવામાં જ એ ઓતપ્રોત રહે છે. કેટલીક જીભો સ્ત્રી મુખેથી જોઈને વાચાળ બને છે, અન્યથા મૂક થઈને રહે છે, મૂંગી રહે, નકર કાંઈ ન કરી શકે તો મૂક, મૂક એટલે મૂંગી રહે. જીભો બહુ વિહી સમાસની પેઠે અન્ય પદ પ્રધાન હોય છે, બીજાના જ મનમાં વિચારીને વાહક બને છે. કેટલીક જીભો કાતરનું કામ કરે તો કેટલીક સોયની ગરજ સારે. આ વાક્ય યાદ રાખજો. કેટલીક છે એ કાપવાનું જ હોય, કંઈ વાંક હોય, ગુનો ન હોય, કોઈ વસ્તુ સારા વખાણ કરતા આવડે જ નહીં, એને કાપવાનું જ કામ. એ તમને ખબર છે એ કેમ એને પાસ થયો ને કેમ માર્ક આવ્યો. એક ભાઈ એને મહેનત કરીને માર્ક આવ્યા હશે. આમ સારા બે શબ્દ એના મોઢામાં ક્યારેય નીકળતા ન હોય. આમ કટુ વચન જ, કાતર કાપવાનું જ કામ કરે. અને કેટલીક સોય છે, આવું ઝઘડો થયો હોય, કંકાસ થયો હોય તો સોયની ગરજ એને સાંધવાનું કામ કરે એવી. અને કેટલીક નેતરની સોટીનો ખ્યાલ આપે. જો એમ બોલાઈ જાય તો એ બે ત્રણ સોટી લાગે. એવા અપશબ્દ કે જે કંઈક એવા આમ કટુ વચન બોલાઈ જાય તો એ સોટી પણ લાગે એવી જીભો હોય, એમ કડવી એકદમ. અને જીભને આપણે લુલીનું અભિધાન આપ્યું. જો આવ્યું એ લુલીનું અભિધાન હશે તો ઈશ્વર કૃપા પામેલા પાંગુના જેવી હશે, ગીરી ઓળંગી શકે એવી હશે. ભલે એ હાડકાં ન હોય, કંઈ ન હોય, પરંતુ જેમ વાળો એમ વળી જતી હોય, પણ આ લુલી જીભ એ જો ઘણાનું ભલું કરી શકે, ઘણાને ઉદ્ધાર કરી શકે એવી જીભ હોય. એટલે જગતને જે કાંઈ થયું સારું નરસું, આનંદ, કંકાસ, આત્મા, ખુશામદ, વિવાદ, જે માંદગી, તંદુરસ્તી સર્વ માટે મોટે ભાગે જીભને લઈને જ થાય છે. સિદ્ધાંત તરીકે જીભ પર અંકુશ રાખવાની શક્તિ મનુષ્યમાં પણ ખરી રીતે જોતા સત્તા હેઠળ એ દબાઈ જાય. સમાજ હોય, ધર્મ, કાયદાની રૂએ પુરુષ સ્ત્રીની સ્વામી છે, પણ વસ્તુતઃ સ્ત્રીનો ગુલામ હોય તેમ વર્તે છે. એ જ રીતે જીભના તાબામાં એ રહે છે. એની તંદુરસ્તી, એની નીતિ, એનો વિવેક, એનો ધર્મ, એનું આખું જીવન જીભને આધારે જ વિકસે છે, વણસે છે. અને મનુષ્ય એટલે જ જીભ. જો આગળ જવું હોય, મનુષ્યમાં નીતિ, વિવેક એના જીભ દ્વારા આવે છે. સંસ્કાર, જ્ઞાન બધું જ એ જીભ વડે. એટલે જ મનુષ્ય એટલે જ જીભ. જીભ દ્વારા જ એ પોતાનું જીવન નષ્ટ કરી શકે છે અને ઉધારી શકે છે અને સંસ્કારી બનાવી શકે છે, વિવેકવાન બનાવી શકે. એટલે જીભ છે એ સૌથી ઉત્તમ આપણને આપણું અવયવ, એક અંગ, એક ઇન્દ્રિય છે એમ આપણે માનવાનું છે. મને તો લાગે છે ઈશ્વરે આ માનવ યંત્ર ઘડ્યું, પણ ક્યાંક તો એણે બહુ ઉતાવળ કરી હશે. ક્યાંક તો યંત્ર ઘડવાનો એ ઝાઝો અનુભવ નહીં હોય, ભગવાનનો વાંક કાઢ્યો. થઈ શકે એવી કે એ સગવડ કે એણે કરી નથી. સ્ક્રૂ મૂકવાને બદલે કેટલીક વસ્તુ એણે એમની એમ જ દીધી. જીભને ધારીએ તો ત્યારે મોંમાં છૂટી કરી શકીએ. અહીંયા આપણને માર્મિક વેધક કટાક્ષ કર્યો છે કે ગમે ત્યારે મોઢામાં ફિટ કરી શકીએ, ઝઘડો થાય ત્યારે કાઢીને ખિસ્સામાં મૂકી દેવાની, અથવા એકની જીભ બીજાના મોઢામાં, આમ કોક બહુ જ એવા ગંદા શબ્દો બોલતો હોય તો સંસ્કારીની જીભ મૂકી દે. એક ધર્મનું જે ભાષણ કરતો હોય એને બીજા ધર્મ સાથે એની જીભની અદલા બદલી કરીએ તો રામને બદલે રહીમ બોલે, રહીમને બદલે રામ બોલે. આમ આ આખા પેરેગ્રાફમાં આપણને એ જીભને જો જુદી કરી નાખવાનું હોય, ઝઘડો થાય ત્યારે કાઢીને મૂકી દેવાની, એક મૂંગો થઈ જાય, બોલતો બંધ થઈ જાય. આ રીતે ઝઘડા તો પણ એ આપણને અથવા તો આપણને ઘણું બધું એમાં કીધું. નાટક, સિનેમા, સભા પ્રેક્ષક, શ્રોતા પોતાની જીભ વધારે પડતો ઉપયોગ કરી બીજાને દખલ કરે છે. એટલે જ્યારે પિક્ચર ચાલતું હોય, નાટક ચાલતું, ભેગે ભેગી કોમેન્ટ્રી ચાલતી હોય. આમ ક્રિકેટની મેચ જોતા હો તમે ત્યારે એ માર્યો, આમ કરવાનો તેમ, તું તો પેલા બેટ તો પકડ, તારાથી 20 એ 15-12 કિલોનું બેટ ઉપડે છે, આમ મારવાની જરૂર હતી. ઓલો ખેલાડી ઊભો ત્યાં બોલ જવા, અરે ભાઈ વયો ગયો, એને જવા દીધો, એને તો બાઉન્ડ્રી જ જવાનું, એને તો સિક્સ જ મારવો જ, કોઈને બધાને ટપાડીને દરેક બોલ. પણ આમની કોમેન્ટ્રી ચાલુ થઈ જાય. પહેલાં કોમેન્ટર તો કોમેન્ટ્રી આપતા હોય, પણ એ સાંભળવાને બદલે પિક્ચરમાં એની કોમેન્ટ્રી ચાલે. ત્યારે હવે નાટક સિનેમા જોવા ગયા ને તો એની જીભ કાઢીને પેલા ખિસ્સામાં મુકાવી દેવી જોઈએ એમ આપણને કીધું છે. એટલે ભગવાને કદાચ ભૂલ કરી હશે અને એવો કટાક્ષ માર્મિક વેધક આપણને કર્યો છે. એટલે કોઈ ગાળાગાળી બોલતું હોય એવા પ્રસંગો સહેલાઈથી ટાળી શકાય. બળવાખોર ભાષણ કરનાર દેશની સરકાર કેદમાં પૂરે તેને બદલે તેમને જીભ જપ્ત કરી પોતાની સુરક્ષિતતા વધારે. એટલે જેલમાં પૂરવાને બદલે જીભ લઈ લેવાની, સરકારમાં જમા કરાવી દેવાની. એટલે સ્ક્રૂવાળી જીભ આપી હોત ને તો ઘણા બધા પ્રશ્નો આપણા છે એ સોલ્વ થઈ જાત, ધર્મો પણ એક થઈ જાત. આમ રામ રહીમ માટેનું રટણ કરનારી જીભ એકબીજાને જો બદલાવી હોત ને તો રહીમને ગોડની એકતા આપોઆપ સિદ્ધ કરત. ઈશ્વરને આટલો સુધારો કરવાની સૂઝ તો સૂઝે તો ખોટું નહીં. આમ આપણા કટાક્ષ એ બહુ કટાક્ષ કર્યો છે આપણા જીવન ઉપર. એટલે પ્રતિકૂળ સંજોગોમાં પણ આનંદથી સી રીતે કર્તવ્ય બજાવીએ જવાય એ ઊભા જીભ આપણને શીખવે છે કેમ કામ કરવું જોઈએ. આગળ 32 જેવા મજબૂત દાંત, પાછળ ગળાની ઊંડી ખાઈ. જો સરસ, જીભ ક્યાં છે? 32 દાંતની વચ્ચે, પાછળ ઊંડી ખાઈ એટલે કે અન્નળી એ બતાવ્યું. અનેક પ્રકારના ટાઢા, ઊના, તીખા, ખારા પદાર્થોને સતત મારો. મોઢામાં જે ગરમ આવે એકદમ વસ્તુ, ગરમ ચા છે, ગરમ વસ્તુ ખાવ તો કેવી જીભ બળી જાય. ઠંડુ, એકદમ ઠંડુ લાગે, બરફ મોઢામાં મૂકી દો. તીખું, ખારું સતત મારો. સંચાલન, ઓછામાં ઓછી જગ્યા, સૂર્યપ્રકાશ જરાય એને ન મળે એવી સાંકડી અંધારી જગ્યામાં લપાઈ રહેવાનું. આવી અનેક પ્રતિકૂળતાઓ છતાં એ જીભ આનંદથી નિર્ભયપણે પોતાનું કાર્ય કરી જાય છે. ખાનપાનનો રસાસ્વાદ માણી અંદરનો ને મનને એ હૃદયના વિચારોને વ્યક્ત કરી બહારના સંસાર સાચવે છે. અને સુખી થવું હોય તો મનુષ્યએ સંસારમાં જલ કમલવત નહીં પણ મુખ જીભવત રહેવું, એવો સાંભળે તેને ઘેરો ને ગૂઢ બોધ વગેરે સરસ મજાના બોલી સંભળાવે છે. એટલે કમળ જેવા પાણીમાં રહે, કમળ છે પાણીમાં રહે પણ એક પણ પાણીનું બિંદુ એને સ્પર્શ ન કરી શકે. કોઈ પણ વનસ્પતિ એ જો પાણીમાં એ તમે નાખો તો એ આમ પીળી થઈ જાય અને સડી જાય, પણ આ તો પાણીમાં જ રહે છે. એક પણ બિંદુ કમળના પાનને એ આમ સ્પર્શે ખરી, પરંતુ એને અંદર ઉતરી શકતું નથી. એમ જીભમાં જો સુખી થવું હોય તો ઘણી બધી વાત આવી. ટાઢ પેલી ટાઢા વસ્તુ, ઊનું, ગરમ, તીખું, ખારું બધું સહન કરે અને જો જરી આડી અવળી થઈ તો 32 દાંતની વચ્ચે ચેપાઈ પણ જાય. એટલે અને રસાસ્વાદ એવું મારીને મનને એમ થાય હાશ મજા આવી ગયું આજ તો જમવાની. અને ક્યારેય એ પોતાના હૃદયના જે ભાવ હોય ને એ પણ વિચાર આવતા હોય ને મનના, એ પણ મુખ ઉપર આવે અને બોલવા માંડે, આ આવો ને આવી ને આમ ને આમ ને આ હારા હો, આ માણસ આમ, આ સંતને સાંભળવા જોઈએ. આમ મનના વિચારોને પણ એ જીભ વધે. એટલે મનુષ્ય એટલે જીભ ને જીભ એટલે મનુષ્ય, એ આપણને અહીંયા સાર્થક કરી બતાવ્યું છે. આવી અનેક વાતો હજી આમાં અંદર સમાયેલી છે અને સમયના અભાવે આપણે ઘણું થોડું થોડું મેં દ્રષ્ટાંતો સમજાવ્યા અને હજી તમે વારંવાર વાંચશો ત્યારે વધારે ખ્યાલ આવશે તમને.